જય સ્વામિનારાયણ. તારીખ પંદર નવ બે હજાર ચોવીસ, ભાદરવા સુદ બારસ, વામન જયંતિ, રવિવાર. એક સમયને વિશે SHREE HARI ગઢપુરમાં વિરાજતા હતા. દાદા ખાચરના દરબારગઢમાં આથમણા બારણા ઓરડાની ઓસરી પાસે ડેલીની પાસે જે ઓટો હતો એના ઉપર એક પીળી ધોતી અને ઉપરણી પહેરીને ઉતરાદે મુખારવિંદે બેસીને થાળ જમતા હતા. થાળ જમીને હાથ મુખ ધોઈને રૂમાલથી લૂઈને મુખવાસ જમતા જમતા ચાલ્યા. તે વાસુદેવ નારાયણના ઓરડે ઢોલિયો બિછાવ્યો હતો તે ઉપર ઉગમણે મુખારવિંદે વિરાજમાન થયા. એ વખતે સદગુરુ નૃસિંહાનંદ સ્વામી વગેરે સાધુઓ સન્મુખ બેઠા હતા. મહારાજનું શરીર ઉઘાડું હતું. તે મૂર્તિના દિવ્ય વિગ્રહના દર્શનનું સુખ સંતો લેતા હતા. ત્યારે નૃસિંહાનંદ સ્વામીએ હાથ જોડીને શ્રીહરિને પૂછ્યું જે હે મહારાજ, આવું ને આવું તમારી મૂર્તિના દર્શનનું સુખ અંતરમાં અખંડ રહે ખરું? ત્યારે SHREE HARI કહે, તમોગુણ, રજોગુણ અને સત્વગુણ જ્યારે જીવને વિશે આવે છે ત્યારે અંતઃકરણને ફેરવી નાખે છે, એટલે મુક્તિનું સુખ રહેતું નથી અને સમજણને ફેરવી નાખે છે ને તે ગુણ કારણ શરીરમાં રહે છે. તે કારણ શરીર કેવું છે? તો એ કારણ શરીર તો કોટી બ્રહ્મહત્યા જેવું છે ને જીવને સુખ આવવા દેતું નથી. તે જેમ ઇન્દ્રને એક બ્રહ્મહત્યા વળગી હતી તે સુખ આપવા દે સુખ આવવા દેતી નહોતી ને એ કારણે એનું શરીર પણ કૃશ થઈ ગયું હતું. તેને એક દિવસે મુનિ નારદ મળ્યા ને તે પ્રમાણે પૂછ્યું કે ઇન્દ્ર, તું આટલો બધો દુબળો કેમ થઈ ગયો? ત્યારે તે કહે કે મુનિવર, મને બ્રહ્મહત્યા વળગી છે તો કોઈ વાતે સુખ આવવા દેતી નથી. આ સાંભળીને નારદજી કહે, ઇન્દ્ર, હું તને ઉપાયની એક વાત કહું પણ તે તને મનાશે નહીં. ત્યારે ઇન્દ્ર કહે, મારા હિતની વાત મને કેમ મનાય નહીં? આપ કૃપા કરીને મને કહો. ત્યારે નારદજી બોલ્યા જે દેવરાજ ઇન્દ્ર, તારા નાના ભાઈ વામનજીને તું તારા હૃદયમાં ધાર અને એમનું ચિંતવન કર. તે સાંભળીને ઇન્દ્રએ તુરત જ માથું ધૂણાવ્યું ને હસીને બોલ્યો જે મુનિવર, તમે મારી ઠેકડી કરવા તમે મારી ઠેકડી કરતા લાગો છો. તમે કોઈ મોટા દેવનું ધ્યાન કરવાનું કહ્યું હોત તો ઠીક, પણ મારો નાનો ભાઈ વામન તો નાનો બાળક છે. એ તો સાવ નાનો બાળ અને અબુધ છે. એ શું મારી બ્રહ્મહત્યા ટાળશે? આમ દેવરાજ ઇન્દ્રના વેણ સાંભળીને નારદજી બોલી ઉઠ્યા કે મેં કહ્યું હતું ને કે તને મારી વાત મનાશે નહીં. એમ કહીને પોતે વીણા વગાડતા ને નારાયણ નારાયણ એમ ઉચ્ચારણ કરતા ભારે મને ચાલી નીકળ્યા.
પછી તો બ્રહ્મહત્યાએ પોતાનો પ્રકોપ વધાર્યો. તે ઇન્દ્રની છાતી ઉપર ચડી બેઠી ત્યારે ઇન્દ્રને બહુ પછતાવો થયો ને પોતે નારદજીને કોચવા હોય એમ પ્રતીતિ થઈ. પોતે અતિ પશ્ચાતાપ સાથે વામનજીની સ્મૃતિ કરી ત્યારે તુરત જ બ્રહ્મહત્યા છેટે ખસી અને એને બ્રહ્મર્ષિ નારદની વાતમાં વિશ્વાસ આવ્યો. પછી તો ઇન્દ્રએ હૃદયને વિશે વામનજીની મૂર્તિને ધારવાનો અભ્યાસ આદર્યો ને પરિણામે એની બ્રહ્મહત્યારૂપી ઉપાધિ ટળી. આમ જો ભગવાનની મૂર્તિ અખંડ અંતરમાં રહે તો કારણ શરીર નાશ પામે. તે વિના કોટી જાપ કરે તો પણ કારણ શરીર નાશ ન પામે. માટે જેને સુખી થવું હોય એ જીવને વિશે ભગવાનની મૂર્તિ ધારો ને મૂર્તિ હૃદયને વિશે વિરાજે એટલે અંતરમાં નિરંતર આનંદ રહે. આમ શ્રીહરિએ વાસુદેવ નારાયણના ઓરડાની ઓસરીએ વામનજીનો મહિમા કહ્યો. નૃસિંહાનંદ સ્વામી આદિ સર્વ સંતોને કારણ શરીર ટાળવાના ઉપાયની વાત શ્રીહરિએ કરી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.